નામ દિલીપભાઈ છે. હું ચોટલીવીડી ગામે રહું છું. મારા બા બાપ દાદાને ઓગણીસો પાસઠમાં વન અને પર્યાવરણના હેતુ માટે ગીર નેશનલ પાર્ક જાહેર થતાં ઓગણીસો બોતેર તોતેરમાં અહીં વિસ્થાપિત કરવામાં આવેલ. ત્યારથી લઈને અત્યાર સુધીમાં પાયાની સુવિધાઓ જેવી કે પાણી, રસ્તા અને લાઇટ કનેક્શન, મકાન, સંડાસ બાથરૂમ, જે પાયાની સ્વચ્છ ભારત યોજના હેઠળ હાલતું સંડાસ બાથરૂમ છે, શૌચાલય છે, એની સુવિધાઓ પૂરી પાડી નથી અત્યાર સુધીમાં. છેલ્લા સાત વર્ષથી જે એકસઠ જણાના મકાન મંજૂર થયા છે, એ એકસઠ વ્યક્તિઓને હજી સુધી લાભ નથી મળ્યો. મનરેગાની અંદર ગામ ગામ બોલે છે, પણ ગામની અંદર અત્યારે ઓનલાઈન એનો ડેટા નથી આવ્યો.
સોદીની રોજી રોટીનું
પીએમ આવાસની અંદર ગામ બોલતું નથી, તો ઓનલાઈન ડેટા ન આવે ત્યાં સુધી મંજૂરી નથી મળતી. હવે આ લોકોને મકાન બનાવવા પણ સરકાર સહાય આપે ત્યારે મકાન બનાવે ને. ઓગણીસો બોતેર તોતેરમાં સરકારે ઓગણએંસી હેક્ટર ગૌચર જાહેર કરેલું હતું ગામના પશુધન માટે, માલધારી હોવાથી, પણ એ પણ અત્યારે કોઈ પણ જાતનું નિયમ કરેલું નથી. ચોટલીવીડી ગ્રામ પંચાયતમાં વખતો વખતની રજૂઆત છતાં આજ સુધી એનું કોઈ પણ કાર્ય કરેલું નથી. તો અમારી માંગણી એવી છે કે આ બધી જે પાયાની સુવિધાઓ છે અને માલધારી વસાહત હોવાથી ગૌચરનો પ્રશ્ન હલ કરે અને રોડ, રસ્તા, પાણી અને આ શૌચાલય, ગેસ કનેક્શન જે પાયાની સુવિધાઓ છે એ પૂરી પાડે એવી અમારી માંગણી છે.
ટુ કામના ગળોદરથી.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
Ashapura tractors, Nalwada circle, Madhapar highway, Bhuj પાસે.